વિરમગામ તાલુકાના ભડાણા ગામમાં જૂની તકરાર અને અદાવત મામલે સમાજના હિજરત મામલે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. વિરમગામના ભડાણા ગામમાં માલધારી સમાજ પર થતા અત્યાચાર સામે રક્ષણ આપવા અને હિજરત થયેલા પરિવાર પરત લાવવા મામલતદાર અને વિરમગામ નાયબ પોલીસ અધિક્ષકને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ગુજરાત પ્રદેશ માલધારી સેનાના પ્રમુખ અને અમદાવાદ ગ્રામ્ય વિરમગામ પંથકના સમાજના આગેવાનો દ્વારા રાજ્યના ગૃહમંત્રી અને અમદાવાદ ગ્રામ્ય પોલીસ અધિક્ષકને અનુલક્ષીને વિરમગામ મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આગામી પંદર દિવસમાં હિજરત કરેલા પરિવારને રક્ષણ પૂરું પાડીને ગામમાં પુનઃ વસવાટ માટે રજૂઆત કરવામાં આવી.
મારું નામ પંકજ ઝાંપડા છે. હું મૂળ ભડાણાનો છું, હાલ અમદાવાદ. અવારનવાર ભડાણા ગામમાં જે ઘટના બને છે, ક્ષત્રિય સમાજ અને ભરવાડ સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ પેદા થાય છે. લગભગ છેલ્લા ચાર વર્ષથી ઝઘડાઓ ચાલુ છે. એમનો એક યુવાનની હત્યા થઈ, અમને દુઃખ છે એ વાતનું, પણ જે ગુનેગારો હતા કે જે આરોપીઓ હતા એ તપાસનો વિષય છે, એ લોકો હાલ જેલમાં છે. બીજા અન્ય નિર્દોષ માણસો જે ગામમાં પશુઓ ચારી અને પોતાનું ગુજરાન ચલાવે છે એ લોકોને બહુ ખરાબ દયનીય હાલત છે અને એના લીધે થઈ અને એ લોકોએ ગામમાંથી હિજરત કરવી પડી છે. આ સમાજ ભેગો કરવાનો એક જ હેતુ હતો અમારો કે જે હિજરત કરી પોતાની બસોથી અઢીસો વીઘા મિલકત મૂકી અને બીજા ગામ રહેવા માટે કોકના આશરે ગયા છે, એમને ફરીથી અહીં પુનઃ વસવાટ કરાવે, અમને પૂરતું રક્ષણ આપે. અને જે અસામાજિક તત્વો ગામમાં છે, જે લોકોએ ગત ચાર તારીખે અમારા છોકરા જે ગાયો લઈને જતો હતો એના ઉપર હુમલો કર્યો, ઘર ઉપર હુમલો કરી ઘરના ઘર વખરી તોડી પાડી અને એક જાતનો તરખાટ અને ભયનો માહોલ પેદા કર્યો ગામમાં. એના લીધે થઈ એની રાહ ગામના ગામ લોકોએ તેર તારીખ સુધી જોઈ. તેર તારીખ સુધી કોઈ જાતનું રક્ષણ ન મળતા આરોપીઓ ખુલ્લેઆમ ગામમાં તરખાટ મચાવતા રહ્યા. એના ભયને લઈને ગામમાંથી ભરવાડ સમાજના તેર પરિવારો હિજરત કરી બીજી જગ્યાએ વસાહત માટે જતા રહ્યા. જ્યારે પક્ષી પોતાનો માળો ના મૂકી શકતો હોય અને આજે અમારો ગામ મૂકવાનો દિવસ છે, તો તંત્રને અને અમારા સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનોને અમે વિનંતી કરીએ છીએ, અમને હિંમત આપે, અમને સહાય કરે અને અમારા જે ગામમાંથી વસવાટ કરવા માટે બહાર નીકળી ગયેલા છે એ લોકોને પાછા પુનઃ વસવાટ કરી રક્ષણ પૂરું પાડે અને પોલીસ દ્વારા એમને છાવરવામાં આવે છે. અમે તંત્રને રજૂઆત કરીએ છીએ કે એને ગામમાં ના એન્ટ્રી મળે, એને તડીપાર કરે એવી અમારી વિનંતી અને અરજ છે. જય હિન્દ.
હાલ ભડાણા ગામની અંદર સાત આઠ દિવસ પહેલાં જે પ્રશ્ન બન્યો એને લઈને અમે મામલતદાર સાહેબને, એસપી સાહેબને અને સરકારી અધિકારીઓને આવેદનપત્ર આપવા માટે આવેલા છીએ. સમાજના ઘણા આગેવાનો, સમાજના ઘણા ગામના યુવાન દોસ્તો બધા સાથે મળીને અહીંયા આવેલા છીએ. ભડાણા ગામની અંદર જે કંઈ પ્રશ્ન બન્યો, ભરવાડ સમાજને પૂરતું રક્ષણ મળે અને વાતાવરણ ઉગ્ર ના બને એવી સરકાર અને પોલીસ તંત્ર સાથે અમારી માંગણી.